દેવરાન આલણદા જેવા, લેલાન મજનુ જેવા, અને એથી આગળ વ્યા જાવ તો પોરહા વાળાનું જૂનું પાદરું કેમ ભૂલું ભાદરની ભેખડમાં હો. શું કીધું? કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં. હા સાહેબ, ઘણા એમ કહેતા હોય કે આમ છે ને તેમ છે ને, પણ કુદરતે આમાં વાસના આપેલી છે, મોહ આપેલો છે ભાઈ. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય ને ત્યારે હૈયું ભાન ભૂલી જતું હોય છે. ઉમેશ, મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં. હા ભાઈ હા, જેદી તું હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નીંદર નો આવતી. પાદર ગુમાવેલ પોર મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી. ઓલી સગાળશાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. ઓલી ચંગાવતીએ શીશ કાઢ્યું હરખને ઉલ્લાસમાં. મારી દેશની આવી આર્ય રામણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હા ભાઈ હા.
પ્રેમ કરવા વાળા દુનિયામાં એવા થઈ ગયા છે સાહેબ, જેને પ્રેમે સાચો કર્યો છે. પ્રેમમાં પરમાત્માનું સ્વરૂપ દેખાણું છે ભાઈ. કાનુડો હાવ કાળો હતો, રાધા એટલા બધા રૂપાળા હતા, તો કનૈયાનો શું કામ પ્રેમ કરે છે? પણ તમારામાં પ્રેમ ભાઈ ભાઈનો હોય, પ્રેમ પતિ પત્નીનો હોય, પ્રેમ બાપ દીકરાનો હોય, પ્રેમ મા દીકરાનો હોય. પછી પ્રેમનો મિનિંગ કઈ બીજો નથી. ભૂલમાં કોક દાંત કાઢે 5-5 કિલોમીટર સુધી પલા કાપી જાવ, એ કઈ પ્રેમ નથી ભાઈ. પ્રેમ તો એક નજરમાં થઈ જાય પ્રેમ સાહેબ. નૈન સે નૈન મિલે અન નૈન પદાર્થ હોય, અજાણ્યા સો પ્રીતડી અને પહેલે નૈન કારણ. સાહેબ એક જ વાર આમ નજર ફેરવ્યો ત્યાં તો મુમન લગી તુમના અન તુમન લગી મું, આ તો લૂણ ભલું થા પાણી અને પાણી ભલું થા લૂણા. આ લઈ લું ભાઈ, લઈ લું. ફરમાઈશું ઘણી છે તમારી, અને હારા માણાની ફરમાઈશું હારી જોઈ. ઢેંગાજી, હારા માણાની ફરમાઈશું હારી જોઈ. તમે જોજો, અમુક જેને ખબર ન પડતી હોય, જો કે આપણી હોરઠની ના ગુજરાતની ધીંગી ધરતી તો બધા માઢુડા સાહિત્યને જાણવા વાળા, તે તો આવડા મોટા ડૂમમાં ડાયરા થાય છે ને જયદીપભાઈ સાહેબ. એકવાર અમારું આ એચવી સાઉન્ડ આંગળીના ટેરવે જેમ નામ લેવાય ને, આંગળીના ટેરવેમાં પેલું નામ અમારું એચવી સાઉન્ડ માંડવીની ધીંગી ધરતી ઉપરથી આવે છે કચ્છિયાની. જોરદાર.